તો dabhoiમાં navratri મહોત્સવની ઉજવણીના પ્રથમ દિવસે માં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપ દ્વારા આયોજિત APMC garba ગ્રાઉન્ડમાં ખાતે સ્વામિનારાયણ પંથના પૂજ્ય પુરાણી સ્વામી તેમજ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. પહેલા દિવસથી જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ધારાસભ્યએ જણાવ્યું હતું કે દરેક ખેલૈયાઓએ ફરજિયાત લલાટ પર તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને garba ગ્રાઉન્ડ આવવું. જ્યારે પ્રથમ દિવસે ખેલૈયાઓ લલાટ પર તિલક અને ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળ્યા હતા.
ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે.
ગરબાના પ્રમુખ અને ધારાસભ્ય શૈલેષ મહેતાએ dabhoi સહિત આસપાસના તમામ ગામોને garba મહોત્સવમાં જોડાવા આમંત્રણ પાઠવ્યું હતું.
આ અનોખું મિલન એ
આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિરના મહંત પુરાણી સ્વામી, dabhoi ડીવાયએસપી આકાશ પટેલ સહિત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતા, ધ્રુમિલ મહેતા, પ્રજાપતિ બ્રહ્મકુમારીની બહેનો તેમજ રાજકીય આગેવાનો સહિત મા ગઢ ભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપના તમામ સભ્યો હાજર રહ્યા હતા.
ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે. આ
શારદીય navratriનો પ્રારંભ થયો છે. આજે પહેલો નોરતું છે. દર્ભાવતી નગરીમાં APMC ground પર ગઢ ભવાની કલ્ચર ગ્રુપ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લાનો આ સૌથી મોટો ગરબો કહેવાય છે. ત્યારે દર્ભાવતી નગરી હવે સાંસ્કૃતિક નગરી છે, સંસ્કારી નગરી છે અને સમૃદ્ધ નગરી છે. એને અનુરૂપ અહીંયા ગરબાનું આયોજન થાય છે. નો તિલક નો એન્ટ્રીની શરૂઆત દર્ભાવતીથી કરવામાં આવી હતી અને આજે સમગ્ર ગુજરાતમાં તમામ મોટા garba પર તિલક વિના એન્ટ્રી આપવામાં નથી આવતી. ત્યારે દર્ભાવતી નગરીનો ગરબો એક જોવાલાયક ગરબો બન્યો છે. માં ગઢભવાનીની કૃપા તમામ દર્ભાવતી નગરના નાગરિકો પર વરસે અને જે કોઈ આ ગરબામાં ખેલૈયાઓ હોય, ગરબાની મુલાકાત લેતા હોય, તમામને મા ગઢભવાનીના આશીર્વાદ મળે એવી માને પ્રાર્થના કરે છે. સાથે સાથે જ મા ગઢભવાની આ વિસ્તારના વિકાસમાં અમને સહયોગ આપે, શક્તિ આપે અને એમની ભક્તિની આરાધના કરવાની અમને જે તક મળી છે એ માટે અમે ગઢભવાનીના આભારી છીએ અને આપના મારફત તમામ દર્ભાવતીના નગરજનોને અને ગ્રામ્યજનોને garba મહોત્સવમાં પધારવા આમંત્રણ આપીએ છીએ. જય ગઢભવાની.